ઓનો નો નો ખાતું ના ના બળી જઈએ દર રહી જાય બાદ મોઢું. Good morning. કુકરની રાતીએ ઊંઘ્યું નહીં, અત્યારે એ વહેલા વહેલા લઈને બેસી ગયું. કેટલા વાગે હાલવાનું છે?
જવું જ પડે તો આવશે હમણાં લેવા.
તાત્કાલિક સીવવાનું હોય એટલે આવું હોય. અગિયાર, સાડા અગિયાર, બાર વાગ્યા નહીં
બાર.
તો આટલો પટે તો શું બાકી છે?
પતી ગયું.
એટલે
ડિઝાઇન મેં કે ને એટલે વાર
એવું.
પતી ગયું.
ગુડ મોર્નિંગ ગાઈસ. તો ચાલો હવે જવું છે આપણે ખેતર બાજુ, થોડું કામ છે. સાર લેવા બધા કીસ પણ આપણું ઓટો મારવા જઈએ ખેતરમાં. વળી શું થાય છે?
હું એ નાસ્તા
રવિ વાંકી લેવડા કીધી.
જઈએ આપણે બે એટલું નક્કી કર્યું.
તો મારે ગમશે
હમ
હું કર
માને પૂછો કે હું કહે તમ જો.
તો વડનગર જવું છે.
કિસુ કે કિસુ હું કહે હે તમે જો.
એટલે પંખો ફેરવજે.
તાણ આ કોમ એવું છે ને, આખું શરીર લઈ નાખે. અડદ છે, અડદ જૂના. ગાડી હેડી તો આપણે જઈએ. તો પાછળ લે અત્યારમાં ગઈ પલો વાગે. જો હવે તો ઠંડી એ જબરજસ્ત ઠોકર. બધા મેલી મેલી જતો રહે થઈ રહ્યા, બધા મેલી મેલી જતો રહી છે. ખાઈ લે પેલા, ખાઈ લે ને તો જ બન તેડા, નહીં તેડા. એ પગ પેલા
Go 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 go.
હંતાઈ જાય છે ને, હંતાઈ જાય છે.
આ આ ગો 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 હંતાઈ ગયો.
મમ્મા કે
ગો ગો આર્યો.
ગો ગો.
હંતે જાય છે લે ટેણી, હંતે જાય છે લે.
એ
ચલો ગાઈસ, તો લાગી છે ભૂખ. આપણે આયા છીએ ખાવા. એની ખાવામાં મસ્ત મસ્ત આઈટમ, અડદોની દાળ. હમણાંથી તો માને કહી છે ને એટલે વળી બનાવે.
માને તો શાલ લીધું છે ભાઈ પેલું.
હા,
કીધું પૈસા આલ્યા છે ને તે કીધું લે મંગાય. હું કીધું છોકરો પૈસા આલ્યા છે.
અડદોની દાળ હોય ને ગાઈસ, એટલે પછી વાતો ભરી.
પૈસા આલ્યા છે એટલે કે વીસ રૂપિયા વીસ રૂપિયાની નહીં આલે, સોયાબીન નહીં આલે.
હા, હવે આમાં વેળવા છે જી. ચલો ગાઈસ, હવે નાખશું આપણે જી. તાર નાખો જી વગર અરે મજા ના આવે પછી. તાર નાખો. હા, ગમતું એક આટલું રવા દઈએ. ચાલો તાન ખાઈ લઈએ. કેટલું નાખે મરચું?
હું શીખું છું સાહેબ.
બે ચમચીઓ જીની નાખી દે ને તો મચક નતું હાલતું.
નાખશે કતાણે.
મારે સો વધારે તો બા.
શું વધારે હતું?
કુકાલી
અઈ એ તો શું ઓળખી છે? એ ના લેવાય.
લાઈટ પડે એટલે એવું કરી જરા. આ આ ઊંઘી દોડો, ઊંઘી દોડો. કોદમાં ડાક પડશે. કોકલી હરખું નહીં હતું લે. તો ગાઈસ, હવે તને manchurian ખાવા આય, સ્પેશિયલ મંચુરિયન ખાવા. ખાવા બીજું આવ્યા તો હવે કોઈ છે manchurian. ચલો ગાઈસ, ત્રણ આવી ગયું છે અને બે પેકિંગ કરાવવાનો ઘેરમાં. ઓનો નો ખાતું ના ના બળી જઈએ દર રહી જવા પાછું મોઢું. એ રીતે બહાર ખાવાનું એટલે સલાડ.
લો લગી રે
ચલો ગાઈસ, ચલો ગાઈસ, manchurian ખાઈ લીધું હવે.
હવે જઈએ આપણે સીધા ઘેર. પાર્સલ કરી દીધું. તું શું લેવાનું નત કોક આવો નજારો હ વડનગરનો. હા, અરે ચાઇનીઝ હતું ને દીપક લેવડા જાણા. હવે જઈએ સીધા ઘેર.
રાહુલિયા, એ એ
એ બેસો તો છે, બેસો તો છે, આમ કરીને કોકી બેસો તો થઈ ગયો છે. હાલે, હા, બેસો તો થઈ ગયો. હા, બેસો તો પેલા બેસો તો છે, આમ આમ બેસો તો છે.
હા,
એ આમ કરજે દોકી.
શું છે?
એ ટેણી બેસો તો છે
હરા
હલો.
દોકી યાર. એ અમે
પાછું થોડી વાર ફોન કરાવું.
આ અંજય જગ્યા અંજય જોઈ જાય. એ આ આ એવું થાય છે, દેખાયું જ નહીં, બંધ થઈ જાય છો. બેસો તો પેલા બેસો તો હેડે કાલ સવારથી દોરાવી તને. આ આ
બે છે હમણાં તે બે બે છે. ઓમ ઓમ ઓમ, ભલે ભલે ભલે, ભૈલા ભૈલા ભૈલા,
આમ જોજે, આમ જીભ ફાડી નાખ. આ આ લાઈટ આવી પડે છે, એવું કરીએ. આમ જો, આમ જો, આમ જો લે. ના આવી ગયો.
હડતાલ વગાડ હડો. બે છે.
બેસો તો બધા મારે.
હમ
હા,
જશે તું.
હે, હમણાં બે છે. આમ કોઈ કોઈ પેલી કરવા મંડી પડે ને ઘણી વાર.
એ તમે માસી આગો જતો રહ્યો.
હા હા હા, બે બે થી જેવું કરતો.
હા, નવું મોટું બહાર ને એટલે આગો જતો રહ્યો.
એ બહુ ખેલ ખેલાડી છે.
ઓવા
ઓહો, ખેલાડી છે.
નો આવતું. ઓમ થયો લે, એ ઓય લે, ઓમ થયો.
ઓહો, ખેલાડી છે. ઓહો ઓહો ઓહો, હા, એમ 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 દોવાન એમ.
આ આ આ આ
ઓહો, ઓ
બેઠા તો.
તાર નવો આવતો હતો પણ તમે આ એટલે ના આવી ગયો.
હવે કરતાલ વગાડે છોકરો, કરતાલ વગાડે.
તો ફાઇનલી ઘેર આવી ગયા છીએ. આમાં આજે વિડીયો એડિટિંગ કરવાનો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરવું.
જય માતા.
જબ્બર બાપ, શું થાય છે?
ઠંડી ને બાઇક ઉપર જબરજસ્ત ઠંડી વાતી હતી.